Hello friends, Naresh Prajapati here and you are watching one of your favorite channels, VIP Academy. Guys, ક્રિયાપદો સૌથી વધુ વપરાતા હોય એવા 1 to 5 આપણે શીખી લીધું અને part 6 you are going to have, yes, most useful verbs part 6. So you know very well કે એના અલગ અલગ સ્વરૂપ હોય છે, V1, V2, V3. Yes, હવે V4ની વાત કેમ નહીં? Because go હોય તો આઈએનજી લાગે તો ગોઈંગ ઇઝીલી તમને આવડે એટલા માટે. સો આપણે મેઇન આ ત્રણ વસ્તુ શીખીશું. So let us start with greetings. So ગ્રીટિંગમાં દોસ્તો, પહેલું છે અભિવાદન કરવું, સત્કાર કરવું, એન્ડ સ્પેલિંગ છે GREET. Repeat.
Greet.
Very good. અને એનું સેકન્ડ ફોર્મમાં ઈડી લાગશે, greeted, greeted. Finally to greet, greeted, greeted. Repeat.
To greet, greeted, greeted.
Yes, and next, એના પછી આવે છે થોભવું, અટકવું. તો અહીંયા સ્ટોપ નહીં પણ એક શબ્દ છે, આપણે જતા હોય ને ટ્રાવેલિંગ કરતા હોય ત્યારે બોલીએ છીએ, HALT, halt. Come on.
HALT.
Very good. And ED લાગશે એન્ડ ફરીથી ED. Finally to halt, halted, halted. Come on.
To halt, halted, halted.
Yes, એના પછી આવે છે સાંભળવું. તો સાંભળવું એટલે હિયર કે લિસન? તો નોર્મલી સાંભળીએ એને હિયર કહેવાય અને ખાસ ધ્યાન દઈને સાંભળીએ તો લિસન કહેવાય. તો અહીંયા હિયર છે, HEAR, અને ઇઝીલી યાદ રહેશે, એચ કાઢી નાખો તો ઇયર એટલે કાન અને કાનથી સાંભળવું, એ રીતે પણ લિંક કરી શકો. HEAR. Repeat.
HEAR.
And heard બોલાય છે, પાછળ ઈડી નહીં, ઓનલી ડી લાગે છે, એ ધ્યાનમાં રાખશો તમે. એન્ડ ફાઇનલી થર્ડ ફોર્મ એ થશે, to hear, heard, heard. Repeat.
To hear, heard, heard.
Very good. And next, મદદ કરવી. It's very simple, to help, HELP. Repeat.
HELP.
And ઈડીમાં ED લાગશે, થર્ડ ફોર્મમાં પણ ED, to help, help, help.
To help, helped, helped.
Very good. And next, સંતાવવું, સંતાડવું. તો હાઇડ એન્ડ સીક, તમે સંતા કુકડી એવું સાંભળ્યું હશે, રમ્યા પણ હશો. So HIDE, HIDE. Repeat.
HIDE.
Hide બોલીશું એન્ડ સેકન્ડમાં હિડ અને થર્ડ ફોર્મમાં hidden. Finally to hide, hid, hidden.
To hide, hid, hidden.
Very good. And next, ભાડે રાખવું, ભાડા પર લેવું, એના માટેનો શબ્દ છે હાયર. તો ઘણી જગ્યાએ તમે જોયું હશે એનો ડેકોરેટર્સ એન્ડ હાયરર્સ, આવું સાંભળ્યું હશે. ઓકે, સો એના માટે HIRE. Repeat.
HIRE.
And પાછળ ડી લાગશે, hired and finally hired. So to hire, hired, hired. Repeat.
To hire, hired, hired.
Yes. Next, ઉતાવળ કરવી. It's very easy, hurry up સાંભળ્યું હશે, રાઈટ? યસ, તો સ્પેલિંગ છે HURRY.
HURRY.
And વાયનો આઈ કરી ઈડી થશે, hurried and finally hurried. So તમે આ રીતે બોલો, to hurry, hurried, hurried.
To hurry, hurried, hurried.
Yes, and next, પરદેશમાં વસવાટ કરવો, વસવું, એના માટે તમે એક શબ્દ છે ઇમિગ્રેટ. એનું ઇમિગ્રેશન, તમે વિઝાવાળી ઓફિસને ઇમિગ્રેશન એવું સાંભળ્યું હશે. સો ઇમિગ્રેટમાં આઈ પછી MMIGRATE એવું છે. So IMMIGRATE. Repeat.
IMMIGRATE.
Yes, અને સેકન્ડ ફોર્મમાં તમારે ડી એન્ડ થર્ડ ફોર્મ પણ ડી, એટલે ઇઝી થઈ ગયું. To immigrate, immigrated, immigrated.
To immigrated, Immigrated, immigrated.
ફરીથી, to immigrate, immigrated, immigrated.
To immigrate, immigrated, immigrated.
Yes, and next, માથે નાખવું, લાદવું, તો ટેક્સ નહીં, સરકાર ટેક્સ લાદે છે એવો શબ્દ સાંભળ્યો છે, તો ઇમ્પોઝ શબ્દ છે, IMPOSE.
IMPOSE.
Yes, અને પાછળ ડી લાગશે. એન્ડ ફાઇનલી તમારે થર્ડ ફોર્મ પણ એ રીતે. સો બોલીશું to impose, imposed, imposed.
To impose, imposed, imposed.
Very good. And next, એના પછી દોસ્તો છાપ પાડવી, તો એના માટે ઇમ્પ્રેશન શબ્દ સાંભળ્યો છે, ટુ IMPRESS, તો IMPRESS.
IMPRESS.
Yes, તો આઈએમ તમે કાઢી નાખો તો પ્રેસ, એ રીતે પણ ઇઝીલી યાદ રહે. એન્ડ સેકન્ડ ફોર્મમાં ઈડી, થર્ડ ફોર્મમાં ED. Finally to impress, impressed, impressed.
To impress, impressed, impressed.
Yes, next, સુધારવું, સુધારવું પણ કહેવાય અને સારું બનાવવું, એના માટેનો શબ્દ છે improve. And spelling is very easy, PROVE તમને આવડે, આગળ ઇમ મૂકવાનું છે. Finally IMPROVE.
IMPROVE.
And પાછળ ડી લાગશે. થર્ડ ફોર્મમાં પણ એ જ રીતે, to improve, improved, improved.
To improve, improved, improved.
Yes, and next, એના પછી આવે છે દર્શાવવું, સંકેત આપવો, ઇન્ડિકેટ શબ્દ તમે સાંભળ્યો હશે, INDICATE.
INDICATE.
And પાછળ ડી લગાડો, indicated, indicated. Finally to indicate, indicated, indicated.
To indicate, indicated, indicated.
Yes, and આગ્રહ રાખવો, કરવો, તો આના માટેનો શબ્દ છે દોસ્તો ઇન્સિસ્ટ. ઇન અને સિસ્ટર, સિસ્ટરનું સિસ્ટર યાદ રાખી શકો, INSIST.
INSIST.
And પાછળ ઈડી લાગશે, insisted, insisted. Finally to insist, insisted, insisted.
To insist, insisted, insisted.
Yes, and next, એના પછી સૂચના આપી, પ્રશિક્ષિત કરવું, તો એના માટેનો શબ્દ છે ઇન્સ્ટ્રક્ટ. ઇન્સ્ટ્રક્શન તમે સાંભળ્યું હશે, તો ઇન્સ્ટ્રક્ટમાં ઇન અને સ્ટ્રક એ રીતે તમે યાદ રાખી શકો, INSTRUCT.
INSTRUCT.
And ED લગાડો એટલે instructed, instructed. Finally to instruct, instructed, instructed.
To instruct, instructed, instructed.
Yes, and અપમાન કરવું, it's very easy, to insult. આમાં પણ ઇન અને sult, okay, INSULT.
INSULT.
And second form ed, insulted, third form insulted. Finally to insult, insulted, insulted.
To insult, insulted, insulted.
Yes, એના પછી દોસ્તો આવે છે that is અર્થઘટન કરવું, અર્થ કાઢી સમજવું. અને આ તમે ખાસ કોમ્પ્રિહેન્શન શબ્દ નહીં પણ ઇન્ટરપ્રિટ શબ્દ છે. IN, આમાં પણ એ રીતે યાદ રાખવું, INTERPRET.
INTERPRET.
Yes, interpret બોલીશું. ફાઇનલી ઈડી લાગશે. થર્ડ ફોર્મમાં પણ એ, to interpret, interpreted, interpreted.
To interpret, interpreted, interpreted.
Yes, very good. એના પછી આમંત્રણ આપવું, તેડાવવું એવો શબ્દ છે, તો આ બંનેનું English to invite, INVITE, repeat.
INVITE.
And પાછળ ડી લાગશે, invited, invited. Finally to invite, invited, invited.
To invite, Invited, invited.
Yes, and next, એના પછી છે સિંચાઈ કરવી, પાણી આપવું. ઇરિગેટ શબ્દ સાંભળ્યો છે, ડબલ આર યાદ રાખીશું. Yes, IRRIGATE.
IRRIGATE.
And પાછળ ડી લગાડો, થર્ડ ફોર્મમાં પણ એ. Finally, to irrigate, irrigated, irrigated.
To irrigate, irrigated, irrigated.
Yes, તો ઇરિગેશન શબ્દ પણ સ્કૂલમાં તમે સાંભળ્યો હશે, એ જ છે દોસ્તો. એન્ડ યોગ્ય કે વ્યાજબી ઠરાવવું, યસ, જસ્ટિફાઈ. જસ્ટ પછી આઈ અને એફ વાય છે, okay, JUSTIFY.
JUSTIFY.
And આમાં વાયનો આઈ કરી ઈડી કરીશું. એન્ડ યસ, આમાં એક ભૂલ થઈ ગઈ છે, પણ તમારે એ રીતે તો આપણે એમાં ભૂલ સુધારી દઈશું દોસ્તો. માણસ માત્ર ભૂલને પાત્ર. તો શું કરવાનું છે? જે વાય છે એનો આઈ કરીને ઈડી, વાયનો આઈ કરીને ઈડી, એટલે જસ્ટિફાઈડ, એ રીતે કરવાનું છે. Okay, so now let us proceed further. To justify, justified, justified.
To justify, justified, justified.
Yes, અને એના પછી આવે છે દોસ્તો, that is all about રાખવું. It's very easy, રાખવું. Yes, keep, KEEP.
KEEP.
And second ફોર્મમાં કેપ્ટ, થર્ડ ફોર્મમાં પણ કેપ્ટ થશે. Finally, to keep, kept, kept.
To keep, kept, kept.
Yes, and next, લાત મારવી કે ઠોકર મારવી, તો કિક શબ્દ તમે સાંભળ્યો હશે, રાઈટ? સો સ્પેલિંગ છે KICK, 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 and ED, kick, kick, એ રીતે. Finally, to kick, kicked, kicked.
To kick, kicked, kicked.
Yes, and એના પછી આવે છે that is all about મારી નાખવું, હત્યા કરવી, kill, KILL, repeat.
KILL.
And second form તમને ખબર છે ઈડી, થર્ડ ફોર્મમાં પણ એ. Finally, to kill, killed, killed.
To kill, killed, killed.
Yes, and 98, ગૂંથવું, તો આના માટેનો શબ્દ છે નીટ, પણ સ્પેલિંગ છે KNIT, repeat.
KNIT.
And આના બે સેકન્ડ ફોર્મ છે, એનઆઈ પણ છે, અને તમારે જો ઈડી લગાડવું હોય તો પાછળનો લેટર બેવડાશે. ઓકે, એન્ડ ફાઇનલી તો બે રીતે બોલીશું, to knit, knit, knit.
To knit, knit, knit.
And second, to knit, knitted, knitted.
To knit, knitted, knitted.
Yes, and last two guys, yes, ઉતરાણ કરવું, જમીન પર ઉતારવું, that is, ચલો જમીનનું ઇંગ્લિશ શું થાય? લેન્ડ. તો ઇઝીલી તમને યાદ રહેશે, ટુ લાગશે, LAND, come on.
LAND.
And second ફોર્મમાં ઈડી, થર્ડ ફોર્મમાં ઈડી લાગશે. Finally, to land, landed, landed.
To land, landed, landed.
હા, તો પ્લેન હોય એને લેન્ડિંગ કરે છે અને ઉપડે એને શું કહેવાય? તો ટેક ઓફ શબ્દ કદાચ તમે સાંભળ્યો હશે, એ જ થાય. એન્ડ ફાઇનલી લાસ્ટ, ચોવું ટપકવું, હે ને? ચોવું ટપકવું, લાઈક પતરા કે હે ને ઉપર છત હોય એના ઉપરથી ટપકે છે સીલિંગમાંથી પાણી, તો એના માટેનો શબ્દ છે લીક, કે છે ને કે લીક થયું છે, તો સ્પેલિંગ છે LEAK.
LEAK.
Yes, LEAK, repeat.
LEAK.
And ED લાગશે, and finally ED, to leak, leaked, leaked.
To leak, leaked, Great.
Okay, so guys, basically આપણે શીખ્યા છીએ આ બધા આ 25 વર્બ્સ અને આ 25 વર્બ્સ પછી તમારા માટે ક્વિઝ. તો ક્વિઝ માટે be ready. So now I am sure you must be ready. તો ક્વિઝ સ્ટાર્ટ કરીએ છીએ દોસ્તો, જેમાં શું કરીશ તો હું પહેલાં ગુજરાતી શબ્દ આપીશ અને એના પછી થોડું અટકું, તમારે ફટાફટ બોલવાનું છે. ચલો, અભિવાદન કરવું, સત્કાર કરવું, to of course greet, greeted, greeted. Next, yes, થોભવું, અટકવું, to halt, halted, halted. Very good. And એના પછી છે સાંભળવું, to hear, heard, heard. Very good. And next, મદદ કરવી, to help, help, help. Very good. And સંતાવવું, સંતાડવું, to hide, hid, hidden. Very good. And next, ભાડે રાખવું, ભાડા પર લેવું, to hire, hired, hired. And next, ઉતાવળ કરવી, to hurry, hurried, hurried. And next, yes, એના પછી છે પરદેશમાં વસવું, to immigrate, immigrated, immigrated. And સાથે આવી ગયું બોનસમાં માથે નાખવું, લાદવું, ટુ, આ બોનસ ગણી લેજો, to impose, imposed, imposed. And next, yes, છાપ પાડવી, પ્રભાવ પાડવો, to impress, impressed, impressed. And next, સુધારવું, સુધરવું, સારું કરવું, to improve, improved, improved. And next, yes, દર્શાવવું, સંકેત, to indicate, indicated, indicated. And next is આગ્રહ રાખવો, કરવો, that is to insist, insisted, insisted. And next, yes, એના પછીનું છે that is સૂચના આપી, પ્રશિક્ષિત કરવું, that is to instruct, instructed, instructed. And next, અપમાન કરવું, very easy, to insult, insulted, insulted. And next, yes, અર્થઘટન કરવું, અર્થ કાઢી સમજવું અને ઇન્ટરપ્રિટ શબ્દ તમે સાંભળ્યો, interpreted and interpreted. And next is આમંત્રણ આપવું, તેડાવવું, to invite, invited, invited. And next, yes, સિંચાઈ કરવી, સ્કૂલમાં શીખ્યા હતા, very good, to irrigate, irrigated, irrigated. And યોગ્ય કે વ્યાજબી ઠરાવવું, એક નાની ભૂલ હતી, યાદ છે ને? ટુ જસ્ટિફાઈ, જસ્ટિફાઈડ, જસ્ટિફાઈડ, જેમાં તમારે વાયનો આઈ કરી ઈડી કરવાનો છે, ભૂલતા નહીં. એન્ડ યસ, એના પછી આવે છે that is રાખવું, to keep, kept, kept. And next, લાત મારવી, ઠોકર મારવી, to kick, kick, kick. And next is, yes, મારી નાખવું, હત્યા કરવી, to kill, killed, killed. And next, ગૂંથવું, ચલો યાદ કરો, KNIT, yes, knit, knitted, knitted or same પણ બોલી શકાય. એન્ડ લાસ્ટમાં આવે છે ઉતરાણ કરવું, come on, to land, landed, landed. And finally આપણે પહોંચી ગયા છીએ ચૂવું, ટપકવું, to leak, leaked, leaked. So guys, હવે તમે સમજી ગયા હશો શું કરવાનું છે. યસ, તો ટોટલ માર્ક્સ તમારા કેટલા આવે એ, and also write your name and name of the village or city you are from. Okay, so Once again, thank you very much. VIP Academy વતી આપનો આભાર દોસ્તો. જો વિડીયો ગમે તો લાઇક કરો and comment and share and most important, subscribe. So thank you, thank you very much for watching our video. Thank you. And આ રીતે તમે વધુમાં વધુ વર્બ્સ પ્રિપેર કરી અને સક્સેસફુલ બનો એવી મારી શુભકામના છે. Thank you, thank you very much. Thank you.